સતત છઠ્ઠા દિવસે પણ વરસાદી માહોલ જામેલો છે. સવારથી બપોર સુધીમાં અઢીથી ત્રણ ઇંચ વરસાદ પડ્યો, ત્યારે વાપીમાં ભારે વરસાદથી રસ્તા પર પાણી ભરાઈ ગયા. મેઈન બજાર અને સ્ટેશન રોડ પર પાણી ફરી વળ્યા છે. મેઈન બજારમાં પાણી ભરાતા ગ્રાહકો અને વેપારીઓ પરેશાન થયા છે. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો કલાકો સુધી અટવાઈ પડ્યા હતા અને આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. બજારોમાં પણ પાણી ભરાયેલા છે, રસ્તાઓ પર પાણી ભરાયેલા છે, જેના કારણે ગ્રાહકો અને વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા.
Valsad જિલ્લામાં છેલ્લા સતત ત્રણ દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વરસાદને લઈને ઠેક ઠેકાણે જે છે પાણી ભરાય છે. હાલમાં આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ વાપીના મુખ્ય માર્ગ સ્ટેશન રોડ જે છે, સ્ટેશન રોડ પર જે પાણી ભરાયું છે, જેને લઈને અહીં આવતા જતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે આ જે સ્ટેશન રોડ પર જે આવેલી દુકાનો છે એ દુકાનોમાં પણ પાણી ભરાય છે અને જે પ્રમાણે મહાનગરપાલિકાનું જે કામકાજ જે આજે પ્રી monsoon કામગીરી જે છે એ પ્રી monsoon કામગીરી બરાબર નથી, જેને લઈને દુકાનદાર અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વાત કરીએ તો વાપીમાં સવારથી અત્યાર સુધીમાં લગભગ બે ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. વલસાડ જિલ્લાની વાત કરીએ તો વલસાડ જિલ્લામાં વલસાડની અંદર ચાર ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને કપરાડામાં છેલ્લા ચોવીસ કલાકમાં અગિયાર ઇંચ કરતાં વધારે વરસાદ વરસી ગયો છે. ત્યારે વલસાડ જિલ્લાના લગભગ બસો પચાસ જેટલા માર્ગો જે છે હાલમાં બંધ કરવામાં આવ્યા છે અને આવનાર સમયમાં હજી પણ ભારે વરસાદની આગાહી હોય, જેને લઈને વહીવટતંત્ર જે છે એ એલર્ટ મોડ પર દેખાઈ રહ્યું છે અને જે પ્રમાણે વરસાદ હાલમાં પણ જે ચાલુ છે તે જોતા લોકોને હજી પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો, ત્યારે મહાનગરપાલિકા આ મુખ્ય માર્ગના જે પાણી ભરાય છે એ દૂર કરે તેવી લોકોની માંગ ઉઠી છે. Nilesh Joshi, Zee Media, Vapi.